રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કપાસ માટે ભાગ બે. કઈ ગઈકાલે આપણે એક વિડીયો મૂક્યો હતો કે ભાઈ મુંગટ કપાસની વેરાયટી છે, પુષ્કર છે, સંકેત છે અને રાજા કપાસની વેરાયટી છે, એ સિવાયની બીજી કઈ વેરાયટી છે? તો કે ભાઈ ગયા વર્ષે નહીં, આપણે વર્ષોથી એટીએમ તો કરીએ છીએ, લગભગ સાત આઠ દસ વર્ષથી એટીએમ કરીએ છીએ, તો એ વેરાયટી સારામાં સારી થઈ હતી. ભક્તિ વેરાયટી છે ન્યુઝીવીડીની, એ પણ સારી વેરાયટી હતી અને થઈ હતી. અને એક વેરાયટી છે તમને કહું જયભેરી, એ પણ સારામાં સારી વેરાયટી થઈ હતી. તો આજના વિડીયોમાં વાત કરીશું એ વેરાયટી વિશે પણ કેવી થાય છે એના માટે, બરાબર છે. એ પેલા જે ખેડૂત મિત્રો કપાસનું બુકિંગ કરાવ્યું છે અને જેમના ગઈકાલે નામ લેવાના અમુક ટકા રહી ગયા હતા અથવા તો અમુક ટકા એ તમને ખેડૂત મિત્રોએ બુકિંગ માટે મેસેજ કરી દીધો હતો પણ અમે લખવા જ ભૂલી ગયા હતા, એટલા માટે આપણે નામ નાખ્યા છે કે કદાચ તમે મેસેજ કર્યો હોય અને અમે ભૂલી ગયા હોય બુકિંગ માટે, એટલા માટે વળી પાછા આપણે નામનું લિસ્ટ આપશું, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રો હજી જો બાકી રહી ગયા હોય તો તમે વળી પાછો અમને મેસેજ કરી દેજો વોટ્સઅપ નંબર ઉપર ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર અથવા તો ફોન તમ તારે જીગજો, એમાં કોઈ ઉપાધિ કરતા નહીં. તો આપણે પેલા વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કર્યું હતું અને એમને સારામાં સારું ઉત્પાદન મળ્યું છે એવા ખેડૂત મિત્ર છે, તમને કહું ગણેશભાઈ ગારિયાધારથી છે, પછી કાંતિભાઈ પટેલ જમાદાર જામનગર છે, નરેશભાઈ ધ્રુફણિયા દામનગરથી છે, માવજીભાઈ પટેલ મોરબીથી છે અને મહાવીરસિંહ અલમપર રાંદલમાના દડવા, બરાબર છે. આ વેબ આ મિત્રોએ કપાસ કર્યો હતો અને એમના કપાસમાં ઈયળ પણ આવી નહોતી અને જોરદાર કપાસ એમને. તો બે મિનિટ મહેમાન ઉભો રાખી જો તો ભાઈ આવ્યા. તો જે ખેડૂત મિત્રોએ નામ નોંધાવ્યા છે એમના આપણે નામ બોલી જઈએ. કલ્પેશભાઈ રમેશભાઈ સાકરિયા, ગામ છે થોડી, તાલુકો છે કોટડા સાંગાણી, જિલ્લો છે રાજકોટ, એમના છે મુંગટના છ પેકેટ. ભાવેશભાઈ કાંતિભાઈ મુલાણી, ગામ સમઢિયાળા, તાલુકો પાલીતાણા, એમના છે મુંગટના ત્રણ પેકેટ, ત્રણસો એકના છે બે પેકેટ અને સૈરાટના છે બે પેકેટ, એમ ટોટલ છે સાત પેકેટ. મુનાભાઈ લાલજીભાઈ, ગામ છે આસોદરા, તાલુકો છે લાઠી, બરોબર, એમના છે મુંગટના છે દસ પેકેટ. ધર્મેન્દ્રસિંહ બી વાળા ઉપલેટા રાજકોટ, એમના છે મુંગટના બાર પેકેટ. હેમાંશુભાઈ પરમાર, ગામ છે જાવવા, તાલુકો છે ધ્રોલ, જિલ્લો છે જામનગર, મુંગટના પાંચ પેકેટ છે ને તિલકના પાંચ પેકેટ છે અને ત્યાં તિલક અને મુંગટ બહુ જોરદાર વેરાયટી થયેલી છે. અરવિંદભાઈ કેશુભાઈ ધ્રોલ જામનગર, એમના છે તિલકના દસ પેકેટ, પછી ત્રણસો એક ના બાર પેકેટ અને મુંગટના છે અઢાર પેકેટ, એમનો ખૂબ ખૂબ આભાર. પછી છે કિશોરસિંહ દેવુભા, ગામ છે અલમપર અને તાલુકો છે ઉમરાળા, ત્રણસો એક ના દસ પેકેટ છે. મેં કીધું ને કે અલમપરમાં મહાવીરસિંહ ને થયેલું છે, એમનું જોઈને જીકેલું છે.
બરાબર. પછી છે નિલેશભાઈ પ્રેમજીભાઈ, ગામ છે પીપળ, તાલુકો છે ગઢડા સ્વામીના, બોટાદ, એમનું છે મુંગટના ચાર પેકેટ. રમેશભાઈ બેચરભાઈ, ગામ છે ખાનપર, જિલ્લો છે મોરબી, મુંગટના દસ પેકેટ, તિલ ત્રણસો એક ના દસ પેકેટ અને અન્ય પાંચ પેકેટ, કે તમને જે સારી લાગે એ, એમ ટોટલ કરીને પચીસ પેકેટ છે. પછી છે સાગરદાનભાઈ ગઢવી, નાની માંડવાળી તળાજા, મુંગટના છે બાર પેકેટ. પછી છે સંજયભાઈ, નાની માંડવાળી તળાજા, એમના છે મુંગટના દસ પેકેટ. પઢેરિયા કાનજીભાઈ લાલજીભાઈ અને પ્રભુભાઈ રામજીભાઈ, બરોબર, એ બંને ભાઈઓના ભેગા થઈને ત્રણસો એક ના બાર પેકેટ, તિલકના બાર પેકેટ અને મુંગટના ઓગણત્રીસ પેકેટ છે. એમ કરીને કુલ ત્રેપન પેકેટ છે એમના. પછી છે બોઘાભાઈ ઓધાભાઈ ધાંધોળ, બરોબર છે, અને ગામ છે ઝરિયા, જિલ્લો છે શિહોર અને જિલ્લો તાલુકો છે શિહોર અને જિલ્લો છે ભાવનગર, મુંગટના પચીસ પેકેટ છે. પછી છે બિપિનભાઈ ધરમજીભાઈ ઇટાલિયા, ગામ છે પાંચ ડોબરા, તાલુકો છે ગારિયાધાર, જિલ્લો છે ભાવનગર અને એમના મુંગટના છે વીસ પેકેટ. પછી છે નિલેશભાઈ કાનજીભાઈ, ગામ છે પરવડી, ગારિયાધાર, એમના છે મુંગટના પંદર પેકેટ, ત્રણસો એક ના પંદર પેકેટ, તિલકના આઠ પેકેટ, એમ કુલ મળીને છે આડત્રીસ પેકેટ. ખૂબ ખૂબ આભાર. પછી છે પરબતસિંહ સત્રસિંહ, નવી નવી સાપરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, મુંગટના છે પાંચ પેકેટ. પછી છે પોપટ દાદા કૃષ્ણપરા, રંગોલાની બાજુમાં કૃષ્ણપરા આવ્યું ઈ, બરાબર, એમના છે મુંગટના વીસ પેકેટ, કારણ કે પરખેતના દામનગરમાં કપાસ હતો જોરદાર તોડી નાખે એવો. પછી છે ધીરુભાઈ ગભરુભાઈ, મોટા ઝીંઝુવાડા, સાવરકુંડલા, અમરેલી, બરાબર, એમના મુંગટના પાંચ પેકેટ, તિલકના પાંચ પેકેટ અને ત્રણસો એક ના પાંચ પેકેટ છે. હજી કોઈ નોંધાવવામાં રહી ગયું હોય તો તમે તારે મેસેજ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર અથવા કોલ કરી દેજો. બે મિનિટ મહેમાન બુન કરો. આપણે વાત કરીશું કે ગયા વર્ષે જે કપાસ છાતા એમની ગઈકાલના વિડીયોમાં આપણે વાત કરી છે કે ભાઈ સંકેત કપાસ હતો એ સારો છે, તો તિલક કપાસ હતો એ સારો હતો, મુંગટ વેરાયટી હતી એ તો હવનો બાપ નીકળ્યો તમને કહું, અને ત્રણસો એક હતો તો એનો દાદો તમને કહું નીકળ્યો, મોટા ઝીંડવાની વેરાયટી. આજે વાત કરીશું જય ભેરીની, એટીએમ કપાસની, રાજા ભક્તિ અને આશા વિશે કે ભાઈ આ વેરાયટી કેવી થાય છે. કે ભાઈ જય ભેરી છે એ મોટા ઝીંડવાની વેરાયટી છે, કપાસો ખુલે છે સારો, ઝીંડવું ખુલે છે સારું, કપાસમાં વજન સારું આવે છે. બીજા નંબરમાં એટીએમ વેરાયટી છે તો ઝીંડવું નાનું રહેશે પણ વજન એમાં પણ સારો આવે છે. બીજું આવે છે ભક્તિ, રાજા અને આશા. આ ત્રણેય વેરાયટી નુજીવીડી ગ્રુપની આવે છે, સુબીજ નામની આવે છે, બોલગારમાં નથી આવતી, સુબીજમાં આવે છે. મતલબ કે આ બધી વેરાયટી પાકા બિલમાં જ આવે છે, કોઈ ટેન્શન લેવાનું નથી. જે આપણે તિલક, મુંગટ કે સંકેત કે એટીએમ કે કોઈ પણ વેરાયટીની આપણે ભલામણ કરીએ છીએ એ ટોટલે ટોટલી તમને કહું ડબલ બીટીમાં આવશે. કોઈ પણ variety four G, five G, six માં નથી, કારણ કે કોઈ પણ કંપનીની વેરાયટી સો એ સો ટકા ફોરજી ફાઈવજી માં સક્સેસ નથી. કાંઈક ને કાંઈક પ્રમાણમાં એમાં નાની મોટી ખોટ રહી જતી હોય છે. કદાચ કોઈક એવું કીધું કે દિવાળી પછી એમાં ઈળું આવવા માંડે છે, તો ફોરજીમાં દિવાળી પછી જો ઈળું આવતી હોય તો આપણે એ વેરાયટી જે આપણે રનિંગ કરીએ છીએ, ચાહે જયભેરી હોય, ATM હોય, સંકેત હોય, બરોબર છે, રાજા છે, ભક્તિ છે, આશા છે, આ બધી વેરાયટીની માલિપા ગુલાબી ઈયળ દિવાળી પછી આવી જાય છે. ત્રણ જ વેરાયટીમાં નથી આવતી. એ વેરાયટી છે મુંગટ છે, તિલક છે અને ત્રણસો એક છે. કારણ કે એ ટેકનોલોજી આખી અલગ છે, વિદેશની ટેકનોલોજી છે. જેમ કે ન્યુઝીવેડી વાળા જે લખે છે સુબીજ, એ એક એની પોતાની ટેકનોલોજી છે. જેમ બોલગાર્ડ લખે છે પેકેટની ઉપર, એ અમેરિકાની ટેકનોલોજી છે બોલગાર્ડ બીટીની. અને જે નવી ટેકનોલોજી આ લોકો લાવ્યા છે, બોલગાર્ડમાં પણ નવી ટેકનોલોજી ઉમેરી છે સાગર લક્ષ્મી વાળાએ, એ આખી અદ્ભુત અને અલૌકિક છે, જેથી કરીને ખેડૂતો કપાસના વાવેતર તરફ પાછા વળે. આ સો ટકા ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ હિતેશભાઈ કપાસના ભાવ નથી અને કપાસ સોંપીને જાવું ક્યાં, પરંતુ તમારે દવા છાંટવામાં જો મોડું થયું હોય બે ચાર દી પાંચ દિવસ તો એ કપાસમાં હાલે. તો કપાસ તમારે ઉતારવામાં જો મોડું થયું હોય, પાકી ગયો હોય તો બે પાંચ ની પાંચ પંદર દી વીસ દી મોડું થઈ ગયું હોય તો કપાસમાં જ હાલે. તમારે તમે ડુંગળી કરી હોય, તલ કર્યા હોય, મગ કર્યા હોય, અજમા કર્યા હોય, જીરું કર્યું હોય, ધાણા કર્યા હોય, ડુંગળી કરી હોય, લસણ કર્યું હોય, બરોબર છે. તો આ બધા પાકમાં ટાઈમ ટુ ટાઈમ તમારે એમાં ઉતારવું જ પડે, લેવું જ પડે, નકર વસ્તુ આપણા હાથમાંથી જાય. એટલા માટે ખેડૂત મિત્રો ખાસ કે કપાસની ખેતી માટે, અને જેમની પાસે માણસો નથી ને એમને તો દવા છાંટવાના દાડિયા કરવાના છે ને કા ભાગ્યા રાખવાના છે, બરાબર, પાણી વાળવામાં ને કા દાડિયા કરવા છે ને કા ભાગ્યા રાખવાના છે. તો મારી સલાહ એવી છે કે ત્રણસો એક તિલક કે મુંગટ જ કપા કરજો. હું એવું નથી કહેતો કે મારી કંપનીનું છે, મારી કંપનીનું છે જ નહીં, કારણ કે આ વિદેશની ટેકનોલોજી છે ને આપણા તો હાથની વાયર જ નથી, અને આપણે તો વિચારવાની શક્તિની બહાર આ ટેકનોલોજી કંપની વાળા લેવા છે. અને બે વર્ષની માલિપા કપાસમાં અદ્ભુતપૂર્વ ઉછાળા આવવાના છે, કારણ કે જ્યારે નવી ટેકનોલોજી આવે ને ત્યારે નવા ઉતારા આપણને હાઈ ક્લાસ મળતા હોય છે અને આની માલિપા દવા ઓછી છાંટવી પડે. હા કે ભાઈ તમે બીજી કોઈ પણ વેરાયટી કરો, ચાહે તમે સંકેત કરો, તેમાં કે હોના ઝીંડવા નથી આવવાના, રાજા ભક્તિ કે શેરાટ કરો કે જયભેરી કરો, હોનાના ઝીંડવા નથી આવવાના. તમે મુંગર કરો, તિલક કરો કે ત્રણસો એક કરો, એમાં કઈ હોનાના ઝીંડવા કે હોનાના કપાસિયા નીકળવાના નથી. પરંતુ આપણને જેમાં ઉત્પાદન વધારે મળે એ જ વેરાયટી આપણે કરવી જોઈએ. બે મિનિટ બંધ કરો તો મહેમાન. ઘણા મિત્રો હવે પૂછતા હતા કે કપાસ ગમે વેરાયટી લઈ પણ ખડમાં કેમ થાય, નિંદામણમાં કેમ થાય છે?
હવે કાલના વિડીયોમાં આપણે મૂક્યા પછી એટલા બધા ખેડૂત મિત્રોના ફોન આવ્યા કે હિતેશભાઈ, તમે કપાસની વેરાયટી તો સારી આપો છો, ભલામણ અમને બહુ સારી એવી આપો છો, એક જ દવાને બધી જીવાત મરી જાય છે, અમે એ જ હવે સાચી છે, બીજા ડબલાય બંધ કરી દીધા છે, પરંતુ ખડ બહુ થાય છે, ઘાસ બહુ થાય છે, ખહલું થઈ જાય છે, તો એના માટે શું કરવાનું? તો એના માટે આપણે ગયા વર્ષે કીધું હતું કે ભાઈ મેક્સકોટનો ઉપયોગ કરવાનો. ગયા વર્ષે આપણે બાર તેર પ્લોટ બનાવ્યા હતા, એમાં પણ આપણે ખેડૂતોની વિઝિટ કરાવી હતી, વિડીયો બનાવ્યા હતા ખેડૂતોના. એની પહેલાના આપણે વર્ષમાં પણ આપણે બધા જ ખેડૂત મિત્રોને કીધું હતું કે ભાઈ ગોદરેજ કંપનીનું મેક્સકોટ પંપે એસી એમએલ એટલે કે શાહમાં નાખી દો, એટલે આઠસો ગ્રામનું ડબલું પાંચ વીઘામાં થઈ રહે, હોળ કોઠાના વીઘા પ્રમાણે બે એકર જમીનમાં થઈ રહે, અને એમાં તમને ખર્ચો ઓછો અને લાંબા સમય માટે, એટલે કે બે અઢી મહિનાની પણ અઠ્યાસી દિવસ સુધીના ગયા વર્ષના અને ઓલી પહેલાના વર્ષમાં પણ આપણને રિઝલ્ટ સારા મળ્યા હતા. એટલા માટે આ વખતે પણ મેક્સકોટ નાખવાનો છે. આપણે પેન્ડીમેથિલિનનો ઉપયોગ તો કરીએ છીએ, જેમ કે આપણે ધાનુ ટોપ છે, દોસ્ત છે, દોસ્ત સુપર છે, સ્ટોમ એક્સ્ટ્રા છે, પરંતુ એ અલગ ટેકનોલોજી હતી. મેક્સકોટ એ આખી અલગ ટેકનોલોજી આવી ગઈ છે. ઓલું પેન્ડીમેથિલિન છે આપણને તમને કોઈ વધીને મહિનો દિવસ કામ આપે છે, અને આ ધધડાટી બોલાવી દે તમને કોઈ બે અઢી મહિના સુધી તમને કોઈ કપામાં ખડ ન થાય તો કેવી મજા આવે. અને આ જે દવા છે એ તમારી પાસે કદાચ ગયા વર્ષના પેકેટ કોઈ પણ પડ્યા રહ્યા હોય તો એમાં પણ હાલશે. તમે આ વર્ષના કદાચ નવી ટેકનોલોજીના નવા કપાસના બિયારણ લો તો એમાં પણ હાલશે. કદાચ તમને કોઈ ગામડે પરાયણે હમ દઈને દઈ જાય મારા છોકરાના ફઈના ભત્રીજાના હમ છે, તમે આ પાંચ પેકેટ લઈ લો, ફોર જી ના છે, તો તમ તારે એમાં પણ હાલશે, તમારી કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી. પરંતુ બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે તમને કોઈ મફત આપે ને તો ગામડે ગામડે જે વેચવા વાળા આવે છે એમની પાસેથી બને ત્યાં સુધી ન લેતા, કારણ કે તમારા દીકરાના ઘરે કે દીકરીને ઘરે લગ્ન હોય કે તમારા ઘરે દીકરી દીકરાના લગ્ન હોય તો જે સોનું જોતું હોય ને એ તમારા સોનીની દુકાને જ જવું પડે. જેમ ડીપી ખાતર લેવું હોય, બાર બત્રી હોળ ખાતર લેવું હોય, એમ તમારે જે ગામડે તમારે દુકાને જ જવું પડે છે. એવી જ રીતે સારી વસ્તુ લેવા માટે તમારે દુકાને જ જવું પડતું હોય છે અને બિલ વગરનું ક્યારેય લેવાનું નહીં, જેથી કરીને તમે એમાં છેતરાવની તમને ઓરિજિનલ માલ મળી રહે છે. બરાબર છે? કારણ કે આપણે કપાસ છે એ મેન આપણું ટૂંકમાં બિયારણ છે, આપણી મેન ખેતીનો પાયો છે. બરાબર છે? હવે તમે ગમે એ વસ્તુ લઈને વયા ને બિલ બિલ ન લ્યો તો શું થાય કે એક મતલબ એવો છે કે તમે એની પર ભરોસો છે, પરંતુ સામેવાળી વ્યક્તિએ એમને કયું આપી દીધું છે ને એમને તમને કયું આપી દીધું છે એ કોઈ પણ વસ્તુનો ખ્યાલ રહે નહીં. એટલા માટે બને ત્યાં સુધી પાકા બિલમાં જ લ્યો, જેથી કરીને તમને એમાં બિલમાં ફાયદો રહે. બીજા નંબરમાં હરેક દુકાનેથી જ લેવાનો તમે આગ્રહ રાખો, ચાહે તમારા ગામમાં દુકાન હોય, તમારા સિટીમાં દુકાન હોય, તાલુકામાં હોય, જિલ્લામાં હોય, તમ તારે. અને બને ત્યાં સુધી બધી વસ્તુની પેલા માહિતી પરફેક્ટ લઈ લેવાની, પછી દવાનો ઉપયોગ કરવાનો, ચાહે ખડની દવા હોય, ચાહે બિયારણ હોય, ચાહે ખાતર હોય. કારણ કે ઘણી બધી એવી વખત ગયા વર્ષે એવું જ થયું કે ડીઈપી વાપર્યું અને નર્મદા ફોસ કે બે ભેગું કરીને વાપર્યું. એટલે ડીઈપી એટલે ડાય એમોનિયમ ફોસ્ફેટ ને નાઇટ્રોજન, અને નર્મદા ફોસ એટલે ડાય એમોનિયમ ફોસ્ફેટ ને નાઇટ્રોજન. મૂળ બે ની ટકાવારી અલગ અલગ આવે. નર્મદા ફોસ એમાં બે વીસ વીસ ટકા આવે અને ઓલામાં અઢાર છેતાલીસ આવે, એટલે કે છેતાલીસ ટકા ડીએપી આવે, બાર ટકા યુરિયા આવે. એકનું એક જ ખાતર બે અલગ અલગ થેલીમાંથી લઈને એકને એક જમીનમાં નાખ્યું, એટલે કે નકરું ફોસ્ફરસ ને યુરિયા જમીનમાં ગયું. હવે એવા ખર્ચા સમજવા કરતા આપણે એમાં તમને કોઈ માઇક્રોન્યુટ્રન આપીએ, દેશી ખાતરની કાંઈક વ્યવસ્થા કરીએ, ન હોય તો સેન્દ્રિય ખાતર છે અથવા એડીનો ખોળ છે અથવા લીંબોળીનો ખોળ છે, તમાકુનો ખોળ છે, બરાબર છે, મલ્ટીપ્લેક્સ નું અન્નપૂર્ણા આવે છે, ટાટાનું જીઓ ગ્રીન આવે છે એ આપો, અથવા તો સિગ્મા કંપનીનું સુપિક સોઇલ આવે છે, ડાયરેક્ટ તમે આપી દો, બધું એમાં એક જ હારે મળી જાય, તમને એમાં કાંઈ માથાકૂટ રહે નહીં. તો પેલા સમજજો તમ તારે અને પછી તમ તારે બધા ખર્ચા કરજો. ખેડૂત ખર્ચા કરવામાં પાછી પાણી ક્યારેય કરતો જ નથી, કારણ કે એને ખબર છે કે આપણે બાર મહિના એમાં જ ઉભું રહેવાનું છે, ચાહે મામેરું હોય તો ભલે, લગ્ન હોય તો ભલે, છોકરાની ફી હોય તો ભલે, કે આપણે ખાવા માટે જે ખર્ચો થતો હોય, બે કરિયાણું બહારથી લાવવું પડતું હોય, બકાલું લાવવું પડતું હોય, તો પૈસા બધા આપણી ખેતીમાંથી જ આવતા હોય છે. એટલા માટે તમારે બધી જ વસ્તુની ચકાસણી કરીને પછી તમ તારે લેવું. અને આપણા આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ આવે છે ખેતી કા સાગરને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને જો અહીંયા આ રીતનું સબસ્ક્રાઇબ નું બટન આવે છે કાળા કુંડાળામાં, બરાબર, આ કાળા કુંડાળામાં બટન આવે ને આમ દબી ગયો ને કચ કચાવીને, એટલે તમને કોઈ જાય ગોળે ઘાસ તો તમને સાત વાગે તમારા ટાઈમે તમને વિડીયો મળ્યો રહે. ખાસ ખેડૂત મિત્રો, મારી ભલામણ તમને એવી છે કે એવી કોઈ પણ વેરાયટીમાં ન પડતા કે તમને ઘર બેઠા આપી જાય સાતસો આઠસો નવસો રૂપિયામાં, કે કપા પાકે તારે કે કપા છાય તારે જ દેજો, એવી કોઈ લોભામણી સ્કીમમાં આપતા નહીં. કારણ કે આપણે વ્યવહાર રાખવા વાળા માણસો છીએ, એ છું હોય કે ન છું હોય આપણે પૈસા આપીએ છીએ અને દૂધે ધોઈને આપીએ છીએ, પરંતુ આપણું વરસ નિષ્ફળ જાય. એટલા માટે મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમ તાર કોઈ પણ દુકાને થઈ જાઓ, આ બિયારણ બધી દુકાને મળે, મેં જે કાંઈ ભલામણ આપી ને બધી દુકાને મળે, અને પેલા લોટનું સૌથી પેલા દોડી વયું જવાનું, બરાબર, અને આપણને મળી રહે. પરંતુ જેટલું સારું બિયારણ લેશો, જેટલું સ્ટાન્ડર્ડ બિયારણ લેશો અને એને સમજીને બિયારણ લેશો, તો તમને એમાં સૌથી વધારેમાં વધારે ફાયદો થશે. હજી ખેડૂત મિત્રો કહી દઉં કે ગુલાબી ઈયળની સામે સક્ષમ કોઈ સારી એવી વેરાયટી હોય તો સાગર લક્ષ્મીનું તિલક છે, મુંગટ છે, ત્રણસો એક છે, આ વેરાયટીઓ બહુ સારી છે અને આવનાર સમયની માલિપા એનું જ ભવિષ્ય છે. જય જવાન, જય કિસાન, હવને રામ રામ.